નમસ્કાર, સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝમાં. હું છું આપની સાથે રાધા. બુલેટિનની શરૂઆત કરીએ, સૌપ્રથમ નજર કરીશું ત્રણ મિનિટમાં અઢાર ખબરો પર. ગુજરાતમાંથી પકડાયેલા આતંકીની પૂછપરછમાં મોટો ખુલાસો. આતંકીઓએ મોટા હુમલાને અંજામ આપવા લખનૌ આરએસએસ ઓફિસ, દિલ્હીની આઝાદ મંડી અને અમદાવાદની ભીડભાડવાળી જગ્યાઓની રેકી કરી હતી. ફરીદાબાદમાંથી મળેલા ત્રણસો સાઠ કિલો સંભવિત અમોનિયમ નાઇટ્રેટ કેસમાં કાર્યવાહી. આરોપી ડોક્ટર મઝમુલ્લીનની ધરપકડ કરવામાં આવી. ત્રણસો સાઠ કિલોગ્રામ જ્વલનશીલ પદાર્થ જપ્ત. લેન્ડ ફોર જોબ કેસ મુદ્દે રાઉઝ એવેન્યુ કોર્ટમાં સુનાવણી. કોર્ટે આરોપ નક્કી કરવાનો નિર્ણય મુલતવી રાખ્યો. ચાર ડિસેમ્બરે હાથ ધરાશે વધુ સુનાવણી. ઉત્તર પ્રદેશના ઇટાવામાં અસામાજિક તત્વો બેખૌફ. મોડી રાત્રે અસામાજિક તત્વોએ યુવક પર જીવલેણ હુમલો કર્યો. ઘટના સીસીટીવીમાં કેદ. ભાવનગરના કુંભારવાડા વિસ્તારમાં અસામાજિક તત્વો બેફામ. જૂની અદાવતમાં અસામાજિક તત્વોએ યુવક પર હુમલો કર્યો. ઘટના સીસીટીવીમાં કેદ. પંચમહાલના સોલિયા ગામે ઈંટોના ભઠ્ઠામાં બબાલ. ઈંટો ખરાબ હોવાનું કહી થયેલી બબાલમાં ચાર લોકો ઇજાગ્રસ્ત. ઘટનાની જાણ થતા કલોલ પોલીસે તપાસ શરૂ કરી. પડતર પ્રશ્નો મુદ્દે અમદાવાદમાં ભારતીય મજદૂર સંઘની મહાસભા. વિવિધ એકસો એકસઠ મજદૂર સંઘ અને કર્મચારી યુનિયનને રિવરફ્રન્ટે સભાનું આયોજન કરતા અનેક રસ્તાઓ બંધ કરાયા. સ્થાનિક સ્વરાજ્યની સંસ્થામાં અનામત મુદ્દે ક્ષત્રિય સમાજ મેદાને. બિન અનામત વર્ગને દસ ટકા અનામતની માંગ. રાજકીય ભાગીદારીમાં પણ અનામત આપવા માંગ કરાઈ. અમદાવાદમાં નિર્મિત આઇકોનિક રોડ વિવાદમાં આવ્યો. થોડા સમય પહેલા જ બનેલા રોડના સ્ટ્રક્ચરમાં તિરાડ પડી. ગીર સોમનાથમાં દબાણ હટાવો ઝુંબેશ. પોલીસના કાફલા સાથે ગુડલક સર્કલ પાસે થયેલું દબાણ દૂર કરાયું. સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રામાં પોલીસ પર કાર ચઢાવવાનો પ્રયાસ કરનાર આરોપી પકડાયો. સિટી પોલીસે મેહુલ ખરગિયા નામના આરોપીની ધરપકડ કરી. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ટેકાના ભાવે મગફળી ખરીદીનો પ્રારંભ. જણસીનું વેચાણ કરવા આવ્યા સો ખેડૂતો. જિલ્લાના નવ હજાર કરતા વધુ ખેડૂતોએ ટેકાના ભાવે વેચાણ માટે રજીસ્ટ્રેશન કર્યું. અરવલ્લી જિલ્લામાં પણ ટેકાના ભાવે મગફળી ખરીદીનો પ્રારંભ. મગફળી વેચવા માટે મોટી સંખ્યામાં ખેડૂતો આવ્યા. હળવદ માર્કેટિંગ યાર્ડમાં કપાસના શેડમાં આગ લાગી. કપાસની હરાજી કરવા સમયે બનેલી ઘટનાથી પાંચસો મણ કપાસમાં નુકસાન. જૂનાગઢ અને ગીર સોમનાથમાં ખેડૂતો માટે સારા સમાચાર. બંને જિલ્લામાં ડેમમાં નર્મદાનું પાણી પહોંચાડવાના પ્રોજેક્ટનું પંચાણું ટકા કામ પૂર્ણ. જામનગરના ટ્રાફિક નિયમનના સવાલ પર ઉઠ્યા સવાલ. છેલ્લા પાંચ વર્ષથી શહેરના મોટા ભાગના ટ્રાફિક સિગ્નલ બંધ હાલતમાં. પોલીસ વિભાગે ખર્ચ ન ચૂકવતા મહાપાલિકાએ મેન્ટેનન્સ બંધ કર્યું. મહેસાણાના વડનગરમાં ઠાકોર પરિવારની દીકરી બની જૈન સાધ્વી. શહેરમાં નીકળી વરસીદાન શોભાયાત્રા. સુરતમાં રમાતી રણજી ટ્રોફીની મેચમાં બન્યો અનોખો રેકોર્ડ. મેઘાલયના બેટ્સમેન આકાશ કુમારે અરુણાચલ પ્રદેશની સામે આઠ બોલમાં ફટકારી આઠ સિક્સ, તો અગિયાર બોલમાં પચાસ રન પૂર્ણ કર્યા.